મનન સમર્થ આઈવીએફ હોસ્પિટલ ખાતે ડોક્ટર પારસ મજીઠિયા અને ડોક્ટર સ્વાતિ મજીઠિયા મેડમ દ્વારા એક ખૂબ હાઈ, એક એવું કહેવાય ને કે ખૂબ અ, અઘરો લાગતો કેસ, કે કોઈ એવું દંપતી કે જેની અ, શ્રવણ શક્તિ અને વાચન શક્તિ હણાઈ ગઈ છે અથવા તો જે બોલી નથી શકતા, જે સાંભળી નથી શકતા, એમને ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા બાળકનું અવતરણ એમના ઘરે કઈ રીતે થાય એવો એક સરસ મજાનો કેસ એમણે જે સોલ્વ કર્યો છે એમની ખૂબ આગવી સૂઝબૂઝ દ્વારા, એમની પાસે જે ટેકનોલોજી છે ટેકનોલોજીની મદદથી એ દંપતી સાથે આજે આપણે વાત કરવાની છે કે આ હોસ્પિટલમાં આવી અને એમની જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓની વચ્ચે ડૉક્ટર છે એના માટે કઈ રીતે ભગવાન બને છે, ડૉક્ટર એના માટે કઈ રીતે આગળ રસ્તો બતાવે છે અને કેમ એને વંધ્યત્વની સમસ્યામાંથી, એક નિસંતાનપણાની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને એમને ઘરે ખીલે છે એક નાનકડું ફૂલ. કુતિયાણાથી ખીજદળ મુકામેથી મયુરભાઈ અને રિધિબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેમણે અનેક પ્રયત્નો દ્વારા પોતે જ્યારે માતૃત્વ અને પિતૃત્વ ધારણ કરવામાં નિષ્ફળ નીવડ્યા ત્યારે એમની મદદે આવી આ મનન સમર્થ આઈવીએફ હોસ્પિટલ, જેમાં ડોક્ટર પારસ મજીઠિયા સર અને ડોક્ટર સ્વાતિ મજીઠિયા મેડમે પોતાની આગવી સૂઝબૂઝથી આ દંપતીમાં એક વિશ્વાસ જગાવ્યો, એક આહલેખ જગાવી, એક ઈ- એક ઈરાદો એનો મક્કમ બનાવ્યો, એક હોસલો આપ્યો, એક હિંમત આપી અને ત્યારે એમના ખોળે આજે સરસ નાનું મજાનું રમતું ફૂલ એટલે કે પાખી, એમની નાની દીકરી. તો આજે આપણે સૌ આજે આપણે એમની વચ્ચે વાતચીત કરીએ, આવો આપણે જાણીએ કે એમની વેદના કઈ હતી અને એ વેદનામાં એની આશાનો દીપક જે ઉજાગર કરવા માટે સરે કેવી રીતે મદદ કરી. નમસ્તે. નમસ્તે. અ, હું તમને ખાસ આજે એક વાત કહેવા માંગુ છું કે ડો- અ, જે બંને દંપ આ દંપતી છે એ બોલી નથી શકતું કે સાંભળી નથી શકતું, ત્યારે એક અ, પારિવારિક સામાજિક જીવનમાં વધારે આપણને પ્રેરણારૂપ કિસ્સો એ છે કે એમના દેરાણી જિજ્ઞાબેન, કે જે આ બંનેની ભાષા છે એ જાણે છે, સાંકેતિક ભાષા છે એ જાણે છે, પીછાણે છે અને એને ઓળખે છે. એટલે એમના બંને વતી એમના જવાબ છે, આ બંનેના જવાબ એ આપણી વચ્ચે અ, જિજ્ઞાબેન રજૂ કરશે. તો જિજ્ઞાબેન, આ આ બંનેનો તમે પરિચય આપશો.
આ મારા જેઠાણી છે રીતિબેન સિસોદિયા અને આ મારા જેઠ છે મયુરભાઈ સિસોદિયા. એ ઘણા ટાઈમથી ટૂંકમાં અમે બીજે બધે દવા તે કરાવ્યું, પણ ક્યાંયથી ટૂંકમાં અમને સફળતા ન મળી. અહીંયાથી અમને રિઝલ્ટ સારું મળ્યું એમ, એટલે એ લોકો એની રીતે કહેવા માગે છે સ્ટાફ વિશે, સર વિશે અને અહીંના કામ વિશે.
ત્રણ વર્ષથી એ લોકો બધે અલગ અલગ જગ્યાએથી દવા લેતા હતા, પણ ક્યાંયથી એને રિઝલ્ટ ન મળ્યું. છેલ્લે એને અહીંનું બીજા એક રિલેટિવ હતા ડૉક્ટર, એમણે અહીંનું એડ્રેસ આપ્યું અને અહીંયા આવવાનું કીધું. એટલે અહીંયા આવ્યા પછી એણે સરને મળ્યા, વાતચીત કરી. એ તો હિંમત હારી ગયા હતા, પણ ટૂંકમાં સરે એને હિંમત આપી કે તમે હિંમત ના હારો, હિંમત રાખો, થઈ જશે એમ, અમારી ઉપર વિશ્વાસ રાખો. અને એ લોકો એ સર ઉપર વિશ્વાસ રાખી અને એક પગલું ભર્યું પાછું ફરીથી.
બેન, અમને મને ફરીથી પૂછવું ગમશે કે આ બંનેની જે ડિસેબિલિટી છે કે એ બોલી નથી શકતા, એ લોકો સાંભળી નથી શકતા, તો આ સમયે આ ટ્રીટમેન્ટ હેન્ડલ કરવા માટેની હિંમત આ દંપતી દ્વારા આ દંપતીને કેવી રીતે મળી?
હમ હા, એ અહીંયા આવ્યા, ડૉક્ટર જોડે વાતચીત કરી બધી, અને ડૉક્ટરે અમે વાત કરી એમ કે અમે બધેથી ટૂંકમાં દવા લીધી અલગ અલગ જગ્યાએથી, ક્યાંયથી સફળતા ન મળી, એટલે હવે અમે ટૂંકમાં વિશ્વાસ નથી કરી શકતા કે અહીંથી દવા લેશું તો સફળ થશે કે નહીં થાય એમ, સક્સેસ મળશે કે નહીં. તો સરે એને બહુ સારું પ્રોત્સાહન આપ્યું કે સક્સેસ અનસક્સેસ પછીની વાત છે, પણ પહેલાં ટૂંકમાં તમારે હિંમત હારવી ન જોઈએ એમ, હિંમત રાખશો અને કામ કરશો તો એમાં આગળ વધશો એમ. એટલે એને થોડીક હિંમત આવી અને એ રીતે પછી એણે આગળ વિચાર્યું.
તો આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે કોઈ પણ સારવારની શરૂઆત કરીએ ત્યારે પહેલાં તો આપણે નિરાશામાંથી એક આશા તરફ એક ડગલું આગળ વધવું પડે છે, અને આશામાં એક ડગલું આગળ વધવા માટે આ દંપતીએ જે પોતાના આગવી સૂઝબૂછ, પોતાની ટેકનોલોજી, એનાથી જે એક અદ્ભુત આપણી સમક્ષ આ ઉદાહરણ રજૂ કર્યું છે. બેન, તમને આ હોસ્પિટલ છે, આ અહીંયા હોસ્પિટલનું જે પ્રિમાઇસીસ છે, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ તમને કેવું લાગ્યું?
એ લોકો સ્ટાર્ટિંગમાં જ્યારે એક બે વાર બતાવવા આવ્યા ત્યારે અમારે જોડે આવવું પડ્યું, કેમ કે એમની ભાષા કોઈ સમજી ન શકે. એટલે અમે બેથી ત્રણ વાર બતાવવા આવ્યા ને ત્યારે અમે જોડે આવ્યા. પછીથી એ લોકો એકલા જ આવતા, અમે ફોન ઉપર વાતચીત કરી લેતા ડૉક્ટરને નર્સને એ લોકો. પણ એ લોકો જ્યારે આવતા ને ત્યારે સર બી એને ટૂંકમાં પર્સનલી બહુ માન આપતા અને બહુ સારી રીતે એને ટ્રીટ કરતા બધી રીતે. અને સ્ટાફ બી બધા નર્સ ને બધો સ્ટાફ એ એમને બહુ સારી રીતે એમ ટૂંકમાં ટ્રીટ કરતો એમ, અને એ લોકોની લેંગ્વેજ એ થોડું થોડું બધા ટૂંકમાં સમજાવી શકતા હતા એમ બધાની રીતે. એટલે એ લોકોને એમ ટૂંકમાં સારું લાગતું હતું એમ કે અમારી ભાષા ટૂંકમાં બધા થોડી થોડી સમજી જાય છે અને અમને એટલું પ્રોત્સાહન આપે છે એમ. એટલે એ લોકોને એનું વર્ક બહુ સારું લાગ્યું.
બેન, મારે તમને બીજો એ પ્રશ્ન પૂછવો છે કે લોકોની માન્યતા છે કે આ સમગ્ર સારવાર છે બહુ પીડાદાયક છે, ખૂબ જ માથાકૂટવાળી છે, ખૂબ જ ઝંઝટવાળી છે, આ વસ્તુમાં આપ શું કહેશો?
હા.
કેમ કે તમે બેનની સાથે હતા તો તમે.
એમણે રાજકોટ બતાવ્યું હતું એકવાર, એમ પ્રેગ્નન્સી માટે ટૂંકમાં એ પ્લાનિંગ કરતા તેમાં સક્સેસ નહોતા રહેતા, એટલે એમણે રાજકોટ એક બે વાર ચેક કરાવ્યું તો ત્યાંથી તેણે ડૉક્ટરે આ ડૉક્ટરની સલાહ લેવાનું કીધું એમ. તો એ લોકો બીતા હતા કે અમે આઈવીએફ કરાવીએ અહીંયા કે હવે ના કરાવીએ કે શું કરીએ એમ. પણ અમે અહીંયા આવ્યા ને ડૉક્ટરને મળ્યા ને તો એનું કામ અમને બહુ ટૂંકમાં એણે સમજાવ્યું ને વ્યવસ્થિત, એટલે એમને હિંમત મળી કે ના, અમારે કરાવવું જ જોઈએ એમ. અને એને ટૂંકમાં પેલી ટ્રાય સક્સેસ ગયું અને ફળ મળ્યું એમ, એટલે એ લોકોને ટૂંકમાં ખુશ છે એમ ડોક્ટર સરના કામથી.
બીજો મારો ક્વેશ્ચન એ છે કે તમે જેમ કીધું એમ કે તમે રાજકોટ બતાવ્યું હતું, તો રાજકોટ તો આપણને ખબર છે કે સિટી છે, પણ પોરબંદર ક્ષેત્રે તમને રાજકોટ કરતાંય શ્રેષ્ઠ કે રાજકોટ જેવી શ્રેષ્ઠ સેવા મળી, તો એ કઈ રીતે તમે એ ખુશી વ્યક્ત કરો છો?
હા હા
કેમ કે તમારે જો તમે અહીંયા સારવાર લીધી તો તમારે રાજકોટના ધક્કા થાય.
અહીંયાથી ટૂંકમાં એ લોકોનું કહેવું એમ છે કે અહીંયાથી ત્યાં ધક્કા વધારે થઈ જાય ને એ ડૉક્ટરે આ ડૉક્ટરની સલાહ આપી ને એટલે અમે અહીંયા આવીને મળ્યા ને એમ બધું ટૂંકમાં સારું લાગ્યું એમ, એટલે અમને અહીંયા વિચાર્યું એમ ને અહીંયા ધક્કા ને એવું ન થાય માટે એમ.
તો આપણે જાણીએ છીએ કે રાજકોટ જેવી જ શ્રેષ્ઠ ટેકનોલોજી છે આજે પોરબંદરમાં પણ ઉપલબ્ધ છે અને પોરબંદરમાં પણ સાહેબ પોતાની આગવી સૂઝબૂછથી એક નવી ટેકનોલોજીની મદદથી આ સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે. બીજો મારો પ્રશ્ન એ છે કે જ્યારે તમે આ બાળક કન્સીવ કર્યું, આ બંને સાક્ષી છે સારવારના, કેવી ખુશી થઈ જ્યારે પ્રેગ્નન્સી રિપોર્ટ પોઝિટિવ આવ્યો અને તમે જે ખુશી અનુભવી એના વિશે તમે લોકોને કંઈક વાત કરો.
સરે ટૂંકમાં એમને બધાથી વધારે ટૂંકમાં સરની હિંમતને જ માને છે એમ કે સરે બહુ એમને હિંમત આપી. અહીંયા બતાવવા આવ્યા તો સરે પહેલાં જ એને એમ કીધું તમે હિંમત હારોમાં અને કામ આઈવીએફ કર્યું એ પછી કામ કરવાની બધી છૂટ, બધું ખાવા પીવાની છૂટ, કોઈ તકેદારી એવું કંઈ એવું નહીં કે આ એક આવી રીતે આમ કોઈ શેડ્યુલ કે આવું કરવાનું કે તેવું કરવાનું, કોઈ રૂલ્સ નહીં એમ, જેમ તમને ઠીક લાગે એવી રીતે બધું કરવાની છૂટ આપી હતી એમ. છતાંય અમે બીતા એમ, પણ સરે અમને કીધું કે તમે ફ્રી રહ્યો, કાંઈ નહીં થાય, સક્સેસ જાશો એમ. અને બહુ સારી હિંમત આપી ને અમે પહેલી વાર એમ કે પ્રેગ્નન્સી ટેસ્ટ જોયો ને પ્રેગ્નન્ટ હતા ને ટૂંકમાં બહુ ખુશ થયા, અતિશય ખુશ થયા એમ. સરને ટૂંકમાં ભગવાન સમાન માન્યા એણે એમ.
કે સાહેબ, આપ જે આ સારવાર કરી, કેવું કોમ્પ્લિકેટેડ શરૂઆતમાં હતું અને તમે એને તમારી રીતે કેવી રીતે સરળ બનાવ્યું?
સૌને જય શ્રી કૃષ્ણ. પહેલાં તો આ અમારા પોતે ડૉક્ટર ફ્રેટર્નિટી માટે એક ચેલેન્જિંગ કેસ કહેવાય કે હસબન્ડ વાઈફ બંનેને એક તો એ લેંગ્વેજ, આપણે સાઇન લેંગ્વેજ આવડે નહીં, હવે એ લોકોને સમજાવવું કઈ રીતના? એટલે જે આવા લોકો હોય ને અમુક કંઈક ભગવાને ગોડ ગિફ્ટ આપી જ હોય, બધા ભગવાન કંઈક બધા આવા વ્યક્તિને એક સ્પેશિયલ ગોડ ગિફ્ટ આપે જ છે. એ લોકો પોતે પર્સનલી એટલા સ્માર્ટ છે કે ટેકનોલોજીનો પૂરો યુઝ કરે છે. એની પાસે મોબાઈલમાં લેંગ્વેજ કન્વર્ટર છે, એટલે અહીં આવતા તો હું બને ત્યાં સુધી મારી લેંગ્વેજમાં એને સમજાવવાની ટ્રાય કરતો, અધરવાઇઝ એના મોબાઈલમાં લેંગ્વેજ કન્વર્ટરમાં હું ટાઈપ કરીને એમને સમજાવતો. એટલે જેમ આપને એમના દેરાણીએ આપને કીધું કે પહેલાં બે ત્રણ વાર એમની સાથે આવ્યા પછી જરૂર નથી પડતી, એનું રીઝન એ જ હતું કે મારો એક નેચર એવો છે કે એના લેવલ ઉપર જઈને હું સમજાવવાની ટ્રાય કરું, જેથી કરીને દર્દીને વધારે મગજમાં બેસે અને કોન્ફિડન્સ વધુ આવે. એટલે હું ત્યારે એ ટાઈમે જ્યારે ઓપીડીમાં પેશન્ટ આવતું તો હું આરામથી કાં પેન કે પેપર ઉપર લખીને એમને વચાવતો. આમ બંને એજ્યુકેટેડ છે, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી બધું વાંચતા લખતા આવડે છે અને મોબાઈલમાં કન્વર્ટર લેંગ્વેજ બધી ટેકનોલોજી યુઝ કરે છે. એટલે જ્યારે પણ એ દર્દી આવતા તો એક જ વસ્તુ કહેતો હતો, આરામથી ધીરજ રાખો અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, રિઝલ્ટ મળશે. કારણ કે ત્યારે અમે એમના બેઝિક રિપોર્ટ્સને બધું કર્યું તો રિપોર્ટ્સ ફેવરમાં હતું, નહોતું થાય એવું કાંઈ નહોતું. અને એ લોકોએ એટલો જ મારા ઉપર ભરોસો રાખ્યો અને ટ્રીટમેન્ટ ટેસ્ટ ટ્યુબ બેબીની સારવાર અહીં ચાલુ કરવાનું કીધું. ત્યારે જ્યારે પહેલી વાર એ લોકોએ હા પાડી ત્યારે અમને એક સેકન્ડ એઝ એન ડૉક્ટર અમને એવું ફીલ થયું કે આ બહુ ચેલેન્જિંગ કેસ છે કે આ લોકોને આપણે સમજાવવું, પણ એ લોકો એટલા હોશિયાર છે, એમના ફેમિલીનો એને સપોર્ટ બહુ વધારે છે. આપ જોઈ શકો છો આ જમાનામાં નકર દેરાણી જેઠાણીને સપોર્ટ રિલેશન્સ કેવા હોય, ફૂલ ટાઈમ દેરાણી એમની સેવામાં છે, એમની સિસ્ટર, ભાઈની સિસ્ટર, બધા એકી સાથે ફેમિલીમાં બધા એનો સપોર્ટ આપ્યો અને એનું રિઝલ્ટ એ બધાના ફેમિલીના આશીર્વાદ વડીલના રિઝલ્ટ છે તમારી સામે. દીકરીનું નામ એ લોકોએ બહુ સરસ ગોત્યું છે, પંખી. એટલે આ ટેકનોલોજી અમારી પાસે છે, પણ જ્યારે સામે પેશન્ટને ભરોસો હોય તો અમે આગળ વધી શકીએ. ભરોસા વગર ટેકનોલોજી કે અમારું નોલેજ કાંઈ કામ નથી આવતું. સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે અમને પેશન્ટનો ટ્રસ્ટ. સેકન્ડ થિંગ, હવે આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ જશે લોકો માટે સમજવા માટે કે એવું કહેવાય છે કે ટેસ્ટ ટ્યુબ બેબીમાં ખોટખાપણવાળા બાળક આવે છે. સૌથી ખોટી વસ્તુ છે. એનું એક લાઈવ ઉદાહરણ કે હસબન્ડ વાઈફ બંને ગુંગા બેરા છે, એમના બાળકનું અત્યાર સુધીના બધા આ ચેકઅપ, આ બાળકને ડિલિવરી થઈને ઘણા દિવસો થઈ ગયા છે. આ ડિલે ઇન્ટરવ્યૂ કરવાનું રીઝન એ જ હતું કે એકવાર બેઝિક ચેકઅપ બાળકનું પીડિયાટ્રિશિયન બાળકના ડૉક્ટર કરેલી બધું નોર્મલ હોય પછી ઇન્ટરવ્યૂ આપીએ તો સારું લાગે. એટલે આ બધું ચેકઅપ બાળકનું નોર્મલ છે. મા બાપમાં આવી ખામી હોવા છતાંય નોર્મલ બાળક આવી શકે છે. તો નોર્મલ દંપતી હોય જેને બાળક ન રહેતું હોય એમાં ખોટકાપણવાળું બાળક આવે એવી શક્યતા ઓછી હોય, એ ખોટી ગેરમાન્યતા છે. બીજું આપે સાંભળ્યો કે દેરાણીએ અમને પેશન્ટે જ ઇન્ટરપ્રેટ કરીને સમજાવ્યું કે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે અમને બધી લિબર્ટીઝ આપી હતી, આરામ કરવાનું કે એવી કંઈ જરૂર નથી. એ બધી એક ખોટી ગેરમાન્યતાઓ ફેલાયેલી છે. ટેસ્ટ ટ્યુબ બેબી એટલે નોર્મલ ગર્ભ રહી છે, ગર્ભ રહી જાય પછી ટેસ્ટ ટ્યુબ બેબી હોય છે કે નોર્મલ ગર્ભ રહી જાય, બંને વસ્તુ સેમ છે.
એટલે એમાં ઝાઝો મેજર ડિફરન્સ નથી. હા, થોડુંક એક્સ્ટ્રા કેર કરવું જોઈએ આપણે, કારણ કે એક તો આટલા ટાઈમે બાળક રહ્યું છે તો આપણે સેફટી માટે એક્સ્ટ્રા કેર રાખવું પડે એ જ. અધરવાઇઝ નકર એવું માન્યતા છે કે ટેસ્ટ ટ્યુબ બેબી એટલે તમારે બેડ ઉપર સૂતું રહેવું, જમવાનું જ બેડ ઉપર, ને એ બધી ખોટી માન્યતાઓ છે. અને આ બધી અફવાઓ ફેલાવાથી બીજા લોકો દર્દી ડરે છે આપની પોતાની ટ્રીટમેન્ટ આગળ વધારવામાં, જેથી કરીને એને માતા બનવાનું કે પિતા બનવાનું સુખથી લોકો વંચિત રહે છે. એટલે આ એક ઇન્ટરવ્યૂ કરવાનું માધ્યમ એ હતો કે આવો એક અમારી પાસે ચેલેન્જિંગ કેસ આવ્યો હતો તો અમને બહુ વધારે સેટિસ્ફેક્શન ફીલ થાય. સેકન્ડ કે આનાથી જાગૃતતા લઈ આવી શકીએ બીજા દર્દીમાં કે આ બધી માન્યતાઓ જે ફેલાણી છે એ ખોટી છે, સાયન્ટિફિક એવિડન્સ કાંઈ નથી, એકબીજાને મનગણત કહાનીઓ છે. એટલે આવી ખાસ કોઈ મનગણત કહાનીઓ વિશે સાંભળી અને તમે માતા પિતા બનવાનું સુખથી વંચિત ન રહ્યો. આવું કાંઈ પણ આપને તકલીફ હોય ગમે ત્યારે અમારા દરવાજા આપ માટે હંમેશ માટે ખુલ્લા રહેશે. Manan Samarth I V F fully fledged test tube baby centre છે. બધી સુવિધા તમને અહીં મળી જશે. રાજકોટ, અમદાવાદ જેવા શહેરમાં જે ફેસિલિટી છે એ આપણે અહીં ઘર આંગણે બધી અવેલેબલ છે.
પોરબંદર ખાતે આગામી આપ કઈ કઈ નવી સુવિધાઓ છે પેશન્ટને આપવા માંગો છો? ખાસ કરીને હમણાં આપણે જે ચર્ચા થઈ કે ગર્ભ સંસ્કારની આપ વાત કરતા હતા, કંઈક નવી ટેકનોલોજીની મદદથી બાળકની કઈ રીતે માતાના ગર્ભમાં કેર થઈ શકે?
અત્યારે આપણા પોરબંદરમાં એક લેઝર અસિસ્ટેડ હેચિંગ મશીન નામની એક ટેકનોલોજી હોય છે, એ ક્યાંય અવેલેબલ નથી, એ આપણે અવેલેબલ કર્યું છે.
આપણે બંને ડૉક્ટર્સને અને પેશન્ટ્સને શુભેચ્છાઓ આપીએ કે બાળકને પણ આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
મનન સમર્થ આઈવીએફ સેન્ટર પોરબંદર, અ, પારસ સર અને સ્વાતિ મેડમના સપોર્ટથી અમારા જ ઘરમાં મારા જેઠ અને જેઠાણી અ, ઘણા ટાઈમથી ટ્રાય કરતા હતા બેબી માટે, બેબી પ્લાનિંગ કરતા હતા, પણ તેમનું સક્સેસ નહોતું જતું. તો અમે અહીંયા સરની મુલાકાતે આવ્યા અને અમારે અહીંયા બહુ સારું રિઝલ્ટ મળ્યું અને સપોર્ટ સરની હિંમત દ્વારા એ લોકોએ અ, આગળ વધ્યા અને બધી અ, પ્રક્રિયા કરી. અહીંયા કોઈ આઈવીએફમાં કોઈ ખર્ચો નથી કે આઈવીએફમાં કોઈ અ, દુખાવો આ તે પેન વધારે હોય છે આ તે એવું કાંઈ જ નથી, બધી વસ્તુ નોર્મલ છે. જે લોકોને પ્રેગ્નન્સીમાં સક્સેસ ન થતા હોય તે લોકો એકવાર અહીંયા આવો અને જરૂર ને જરૂરથી સરની મુલાકાત લો અને જેવી મોટા મોટા સિટીઓમાં જેવી પ્રોસેસ છે એ જ પ્રોસેસ અહીંયા મળે છે. અને એ લોકો સાંભળતા અને બોલતા નથી, છતાંય તેણે અહીંયા હિંમત કરી આવીને એમ. અને એ ભલે સાંભળતા ને બોલતા નથી, પણ એમનું બેબી એકદમ આપણી જેમ નેચરલી જ છે. એટલે એવું કાંઈ નથી કે આઈવીએફ કરાવીએ તો બેબી કોઈ ખોટખાપણવાળું આવે કે આ તે કાંઈ એવું. એટલે જરૂર ને જરૂરથી આવી અને સરની મુલાકાત લો અને આગળ વિચારો તમારા.